નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે મદની ગ્રુપ તથા બરોડા ખિદમત કમિટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તો સાથે સાથે હરણી તળાવ ખાતે બનેલ કરુણ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા માસૂમ બાળકો અને શિક્ષકોની આત્માને શાંતિ મળે, માસૂમ બાળકો અને શિક્ષકોના ઈસાલે સવાબ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પ એસએસજી હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું. તો આ કેમ્પમાં યાકુતપુરા સ્થિત મદારી મહોલ્લા અજબડી મિલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં લોકોએ બ્લડ ડોનેશન કરી સહભાગી બન્યા હતા. આશરે સો જેટલું બ્લડ યુનિટ જમા થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રજાસત્તાક દિવસ છે, જે મદની ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અહીં આપણે દર વર્ષે તહેવાર હોય કે આવા કોઈ ખુશીના પલ હોય, એ ટાઈમે આપણે બ્લડ ડોનેશન કેમ્પ અથવા તો કંઈ બી બીજા નાના મોટા પ્રોગ્રામ રાખીએ છીએ અમે.
કેટલું લક્ષ્યાંક લઈને નીકળ્યા છો? કેટલા અત્યાર સુધી બ્લડ આવી ગયું?
લક્ષ્યાનું પંચોતેર સોનું છે ને એનાથી વધારે પણ થશે તો કરીશું. હમણાં દસ પંદર જેટલા તો થઈ ગયા છે સવારે, ને સાંજ સુધી પ્રોગ્રામ ચાલશે તો વધારે પડતા થઈ જશે એમ પણ.
કઈ કયા હોસ્પિટલ દ્વારા બ્લડ લેવામાં આવ્યું?
આ એસએસજી શ્રી સયાજીરાવ ગાયકવાડ બ્લડ બેંક છે, એમના સહયોગથી બ્લડ બેંક બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે.
શું નામ છે આપનું?
ફારૂકભાઈ.
ફારૂકભાઈ કેવા?
ફારૂક મહેબૂબ શેખ.